આપણા શાસ્ત્રોમાં અનેક વ્રતોના ઉલ્લેખ છે. ઘણા બધા વ્રતોનો નિર્દેશ કરવામાં આવ્યો છે. ચંદ્રયાન વ્રત ગીતાજીમાં પણ ઉલ્લેખ છે. એવો જ એક વ્રત બીજું છે અને એ વ્રતનું નામ છે અયાચક. કોઈની પાસે કંઈ માંગવું નહીં, જીવનમાં ક્યારેય માંગવું નહીં, ભગવાન પાસે પણ નહીં. અને આ અયાચક વ્રત સુદામાજી ભગવાન કૃષ્ણના મિત્ર હતા, એને આવું વ્રત હતું. અને એને નક્કી કરેલું કે ભાઈ જે પ્રારબ્ધમાં મળે એ સ્વીકારવું. અને ભગવાન પણ એની મહાનતાની કસોટી કરતા હોય એ રીતે એના પરિવારમાં એટલી બધી ગરીબાઈ આપેલી કે ન પૂછો વાત. ક્યારેક ક્યારેક તો એના સંતાનો ભૂખ્યા સૂઈ જતા, પણ એ કોઈની પાસે કંઈ માંગતા નહીં. એમના પત્ની પણ વારંવાર કહેતા છતાં એ કોઈ પાસે માંગતા નહીં, એટલે ગરીબાઈમાં ખૂબ વધારો થતો ગયો. એક વખત એના પત્નીએ કહ્યું કે તમે કહો છો કે તમારા મિત્ર ભગવાન કૃષ્ણ દ્વારકાના રાજા છે, તો એમની પાસે જાવ તો ખરા, કંઈ માંગતા નહીં. એમ છતાં એ આપને કંઈક આપે તો સ્વીકારવું, જેથી આપણી ગરીબાઈ ઓછી થાય. અને એ વખતે સુદામાજીએ કહ્યું કે હું જાવ તો ખરો, પણ હું આપનારો છું, માંગનારો નથી. ભગવાન કૃષ્ણ મારાથી નાનો છે, એટલે એના માટે મારે કંઈક લઈ જવું પડે. ઘરમાં તો કંઈ હતું નહીં, એટલે એના પત્નીએ એમના માટે ચોખાના પૌવાની એક ફાટેલી ચીંધડીમાં બાંધી દીધા અને સુદામા ચાલીને દ્વારકામાં આવ્યા છે. ફાટેલ તૂટેલ લુગડા છે, ચોકીદારો ઘડીક તો એને જવા દેતા નથી. ભગવાન કૃષ્ણને ખબર પડે છે અને દોટ મૂકે છે, મળે છે અને રાજમહેલમાં લઈ આવે છે. પછી તો એનું સ્વાગત કરે છે, સ્નાન કરાવે છે, અલંકાર આભૂષણો સહિત એનું સન્માન કરે છે. રાણીઓ પણ એને ખૂબ આદર આપે છે, મિષ્ટાન ભોજન જમાડે છે. બે ત્રણ દિવસ રોકાય છે અને જે પૌવા લાવેલા એ ભગવાન કૃષ્ણ એમની પાસે લઈ બધી રાણીઓને પ્રસાદી પેટે આપે છે. જવાની તૈયારી કરે છે સુદામા. એ વખતે સુદામા કહે છે કે હે કૃષ્ણ, ઘણો સમય થયો, મારા ફાટેલું અંગરખું અને ધોતી આપો, હવે મારે મારા ઘરે પરત જવું છે. ભગવાન કૃષ્ણને એ ગમતું નથી, પણ શું કરે, એનું વ્રત ન તૂટે એટલે ભગવાન કૃષ્ણએ એમને એમનું ફાટેલું અંગરખું ધોતી આપ્યા છે. ભગવાન કૃષ્ણની આંખમાં આંસુ સરી પડ્યા છે. ઘણા કથાકારો એવું કહે છે કે ભગવાન કૃષ્ણએ એના ધોતી અને અંગરખું આપીને એવું કહ્યું કે મારા કપડાં લાવો, આ મોંઘા કપડાં, તમારા કપડાં લ્યો. પણ એ વાત ખોટી છે, કારણ કે ભગવાન કોઈનું વ્રત ન તોડે. તે સુદામાએ સામેથી આ કપડાં માંગ્યા છે અને ફરી પોતાને ઘેરે આવ્યા છે તો જોયું તો ધૂમધૂમ સાહેબી ભગવાન એને સમર્પિત કરી છે, પણ એનું વ્રત ન તોડાવ્યું. આમ અયાચક વ્રતનો ખૂબ મહિમા છે, કોઈ પાસે ન માંગવું.
ઘણા બંદાઓ તો એવું કહે છે કે હું માંગુ ને તું આપી દે એ વાત મને મંજૂર નથી, ફેલાવીશ જો હું મારા હાથને તો તારી ખુદાઈ દૂર નથી. અને આ રીતે અત્યારે તો કળિયુગ ચાલે છે. રામચરિત માનસમાં લખ્યું છે કે કળિયુગમાં તો સબ જાતિ કુજાતિ ભયે મંગતા, બધી જાતિના માણસો આજે માંગ માંગ કરે. પછી ધર્મકારણનો માણસ હોય કે રાજકારણનો માણસ હોય કે કોન્ટ્રાક્ટર હોય કે વેપારી હોય, બસ બધાને એક જ વાત છે, બીજાનું ધન કેમ લૂંટવું, બીજાનું મફતનું કેમ લઈ લેવું. આનાથી ધર્મની વિપરીત અસર થઈ છે. kanubhai dudhrejiya, Rajula.